નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખત ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
હળવદ પોલીસ દ્વારા મની લેન્ડર્સ એક્ટ હેઠળ મોટી કાર્યવાહી કરી ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા. હળવદમાં વ્યાજ અને મુદ્દલની પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હોય મની લેન્ડર્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. સમગ્ર ભારત દેશમાં મોંઘવારીએ માજા મૂકી છે. ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને બે છેડા ભેગા કરવા મુશ્કેલ બન્યું છે. સામે લોકોની આવક ઓછી થતાં લોકોને ના છૂટકે વ્યાજે રૂપિયા લેતા હોય છે, ત્યારે આવા લાચાર લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવી અસા- અસામાજિક વ્યાજખોરો દસ ટકાથી વધુ ઊંચું વ્યાજ લઈ રૂપિયા વ્યાજે આપતા હોય છે. ત્યારે હળવદ પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરોનો ભોગ બનનાર ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં હાજર થઈને જણાવ્યું હતું કે તેને ઊંચા વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી કરીને ધમકીઓ આપવામાં આવી રહી છે. આથી હળવદ પોલીસ તુરંત હરકતમાં આવી હતી અને તુરંત ફરિયાદ દાખલ કરી અલગ અલગ ટીમ બનાવી આરોપી પ્રભુ જહાભાઈ કલોત્રા રે હરિદર્શન સોસાયટી, રાણકપર રોડ, હળવદ, મુનો ઉર્ફે હરદીપ સવાભાઈ લાવડિયા ઉર્ફ રહે રુદ્ર ટાઉનશીપ એક, સરા રોડ, હળવદ, જયદેવ મનરદાન દેવકા રહે સ્વામિનારાયણ નગર, સરા રોડ, હળવદવાળાની શોધખોળ શરૂ કરેલી ઝડપી લીધા હતા. વધુ એક આરોપી ભરત રાણાભાઈ રબારીને ધરપકડ થવાની ખબર પડતા ફરાર થઈ ગયો હતો. તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ત્યારે પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ પ્રભુ કલોત્રા અને ભરત રાણાભાઈ રબારી સામે અગાઉ પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. ત્યારે પોલીસ દ્વારા ત્રણેય વ્યાજખોરોને ઝડપી લઈ કાર્યવાહી ધરવામાં આવતા હળવદમાં વ્યાજખોર વ્યાજ વટાવનો ધંધો કરતા વ્યાજખોરોમાં હાલ ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.